નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું ડીની ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે અત્યારે આશ્રમ શાળાઓમાં શિક્ષકોની ભરતી માટેના જે સિસ્ટમેટિક સ્કીમ ચાલે છે એના વિશે. દાહોદની એક આશ્રમ શાળામાં શિક્ષણ સહાયકની જે ભરતી માટે પોત્રીસ લાખની માંગણીનો જે ઓડિયો વાયરલ થયો છે અને જેની સંપૂર્ણ વિગતો ભાઈ શ્રી યુવરાજસિંહ જાડેજા દ્વારા કેવી રીતે આ કૌભાંડ ચાલે છે એની સંપૂર્ણ ડિટેલમાં એમણે માહિતી પણ આપી છે. અને જે લાયક ઉમેદવારો છે એ ઉમેદવારો કે જે પ્રથમ અને દ્વિતીય અથવા તો તૃતીય જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ના આવે અને જે અન્ય ઉમેદવારો પાસેથી પૈસાની માગણી કરી અને એમને આશ્રમ શાળામાં સીધી નોકરી અપાવવાનો મોટા પ્રમાણમાં ગુજરાતભરમાં આ કૌભાંડ અત્યારે ચાલી રહ્યો છે. અને અલગ અલગ જિલ્લાઓની જે આશ્રમ શાળાઓ છે એમાં આ સીધી ભરતી કરવામાં આવે છે. એની કોઈ પણ ઓનલાઈન કે ઓનલાઈન ફોર્મ પણ નથી ભરાતા, એની ઓનલાઈન જાહેરાત પણ નથી આવતી. હું મિત્રો ઘણીવાર વિડીયો બનાવું છું જેમાં માત્ર ને માત્ર ન્યૂઝપેપરમાં જાહેરાત આવતી હોય અને તમારે ટપાલ દ્વારા જેની અરજી કરવાની રહેતી હોય છે. તો સંપૂર્ણ આ કૌભાંડ કેવી રીતે ચાલે છે જેની સંપૂર્ણ વિગતો મેળવશું આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો. અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો સંજેલી તાલુકામાં જે શિક્ષકોની ભરતીમાં ચાલતા ભ્રષ્ટાચાર અને કૌભાંડને ઉજાગર કરવા માટે પુરાવા સાથે યુવરાજસિંહ જાડેજાએ રજૂઆત કરી છે. દાહોદ જે જિલ્લાના સંજેલી તાલુકામાં આવેલી એક આશ્રમ શાળામાં જે શિક્ષક શિક્ષણ સહાયકની જે ખાલી જગ્યા ભરવા માટે સંચાલક મંડળના સભ્ય દ્વારા નોકરી ઈચ્છુક ઉમેદવાર પાસેથી પચીસથી પોત્રીસ લાખ રૂપિયા લાગવગ રૂપે આપવા પડશે એનો કથિત ઓડિયો વાયરલ થતો જે ચકચાર મચી ગઈ છે. આ બાબતે એક નાગરિક દ્વારા ઉચ્ચ સ્તરે કથિત વિડીયો દ્વારા રજૂઆત કરતો ભ્રષ્ટાચાર કરતા જવાબદારોમાં જે ખળભળાટ મચી ગયો છે. દાહોદ જિલ્લામાં સંજેલી તાલુકાની જે આશ્રમ શાળા છે એમાં સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાન તથા અંગ્રેજી ભાષાની જે શૈક્ષણિક લાયકાત ધરાવતા શિક્ષણ સહાયકની ખાલી જગ્યા પડતો તેના માટે દૈનિક સમાચાર પત્રમાં જાહેરાત આપવામાં આવી હતી. જેના સંદર્ભે કેટલાક લાયક જે લાયકાત ધરાવતા ઉમેદવારો ઉમેદવારી નોંધાવી હતી. જેમાં એક દક્ષિણ ગુજરાતની મહિલાને બે વર્ષથી સેવા આપતા શિક્ષકે મોબાઈલથી કોન્ટેક્ટ કરી નોકરી માટે પોત્રીસ લાખ રૂપિયા નક્કી પણ કરેલ છે. તેમાંથી મેં ત્રેવીસ લાખ રૂપિયા આપી પણ દીધા છે. અમે તેમાં ઇન્ટરવ્યૂમાં ધક્કા ખાતા નહીં અને હોય જે તમને જાણ માટે જ ફોન કર્યો હોવાનું જણાવ્યું છે. મહિલાએ થોડી વ્યાજબી કરી આપવાનું જણાવતા સામાન્ય વ્યક્તિએ જણાવેલ કે અહીંયા ચારેક જેટલા ઉમેદવારો તમારાથી આગળ છે, તમને આ પ્રમાણે યોગ્ય હોય તો ફિક્સ કરીએ, નહીં તો કેન્સલ કરી દઈએ. મહિલા ઉમેદવારે પોતાના પતિને જે પૂછપરછ કરી અને ફરીથી કોલ કરવાનું જણાવેલ હોવાનું ઓડિયો ક્લિપમાં સાંભળવા મળ્યું છે. નોકરી વાચુક મહિલા ઉમેદવાર દ્વારા યુવરાજસિંહ જાડેજા સાથે વાતચીત કરતો કૌભાંડને ઉજાગર કરવા માટે જે જરૂરી પુરાવા યુવરાજસિંહ જાડેજા દ્વારા પ્રેસ કોન્ફરન્સ પણ યોજવામાં આવી અને એમાં જણાવ્યું કે નોકરી આપવા માટે જે નાણાંની જે માગ બાબતનો જે ઓડિયો ક્લિપના પુરાવા પણ છે અને કેટલીક ભરતીમાં જે લાયક ઉમેદવારો હોય છે એમની સાથે અન્યાય થઈ રહ્યો છે અને જે લાખો રૂપિયામાં આ નોકરીઓના સોદા થઈ રહ્યા છે. એ બાબતે ડીઓને રજૂઆત કરતો ડીઓ દ્વારા નોટિસ પણ આપવામાં આવી છે, પરંતુ નોટિસથી કંઈ થવાનું નથી અને ભવિષ્યમાં આવા ઘણા બધા જે કૌભાંડો ચાલે છે, અત્યારે પણ ચાલી રહ્યા છે. આ જે ઓડિયો મુજબ નિષ્પક્ષ રીતે તપાસ થવી જોઈએ અને કાયદેસરનો જે ગુનો દાખલ કરવામાં આવે એમ જણાવ્યું હતું. હાલમાં આ બાબતમાં કોઈ રાજકીય વ્યક્તિની સંડોવણી હોવાના અત્યારે પુરાવા નથી. તો મિત્રો, ખાસ તમને પણ અપીલ છે કે જો કોઈ તમે આશ્રમ શાળામાં, આપણે અવારનવાર આશ્રમ શાળાના વીડિયો મૂકીએ છીએ, તમે એમાં જો એપ્લાય કરો છો, ફોર્મ ફિલઅપ કરો છો અથવા તો જે ટપાલ દ્વારા તમે તમારા ડોક્યુમેન્ટ મૂકો છો અને તમારી પાસે આવો કોઈ પણ પ્રકારનો ફોન આવે તો તમે ભાઈ શ્રી યુવરાજસિંહને અથવા તો આપણે નીચે મોબાઈલ નંબર આપેલા છે તેના ઉપર તમે સંપૂર્ણ ડિટેલ સાથે અમારા સુધી માહિતી પહોંચાડી શકો છો. તો આપણે જે તે આવા કૌભાંડો ચાલે છે એની સામે જે પ્રેસ કોન્ફરન્સ કરી અને યોગ્ય પગલાં લઈ શકીએ. તો અત્યારે આ જે એક જ માત્ર સંજેલી તાલુકાનું નહીં પરંતુ ગુજરાતભરની આશ્રમ શાળાઓમાં આવું મોટા પ્રમાણમાં ચાલી રહ્યું છે. તો ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.